બોટાદ ખાતે જિલ્લાના અગ્રણીઓના અધ્યક્ષસ્થાને એ.પી.એમ.સી. ખાતે કાર્યક્રમનું આયોજન. ભારત સરકારના સહકારથી સમૃદ્ધિના વિઝનને સાકાર કરવા તમામ પંચાયત ગામોમાં એમપીએસીએસ ડેરી એન્ડ ફિશનરી સહકારી મંડળીઓની રચના કરવાના નિર્ણય પરત્વે દેશમાં નવી રચવામાં આવેલ 10,000 એમપીએસીએસ ડેરી એન્ડ ફિશનરી સહકારી મંડળીઓ સંબંધી ભારત સરકાર દ્વારા નવી દિલ્હી ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહના અધ્યક્ષસ્થાને મેળા ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સમયાંતરે જિલ્લા કક્ષાએ પણ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં બોટાદ ખાતે જિલ્લાના અગ્રણીશ્રીઓના અધ્યક્ષસ્થાને એ.પી.એમ.સી. ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેડૂત ભવન હોલ, એ.પી.એમ.સી. બોટાદ ખાતે યોજાયેલા કાર્યક્રમોમાં મહાનુભાવોના વરદ હસ્તે સીઓપી 5ના હુકમનું વિતરણ કરાયું હતું. તેમજ સર્વોદય સેવા સહકારી મંડળી લીંબુ ચારણકી, તાલુકો બરવાળા, ન્યૂ ગુંદા સેવા સહકારી મંડળી રાણપુરને પુરસ્કાર વિતરણ કરાયું હતું. આ બંને મંડળીઓને સતત 4 વર્ષ પ્રગતિકારક રીતે ધિરાણ અને વસૂલાત કરવા બદલ રાજ્ય સરકાર દ્વારા રૂપિયા 1 લાખનું પુરસ્કાર આપવામાં આવ્યું હતું. ઘનશ્યામ દોદરિયા, ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
આજે એ.પી.એમ.સી. બોટાદ ખાતે સમગ્ર ગુજરાત અને દેશની અંદર આવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એના ભાગરૂપે બોટાદ જિલ્લામાં એ.પી.એમ.સી. ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને દિલ્હીથી માનનીય સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ આજે ત્યાંથી માર્ગદર્શન આપવાના છે અને આખા દેશની અંદર દસેક હજાર જેવી મંડળીઓની નોંધણી થઈ છે, એના પ્રમાણપત્રો આપવાના છે. અને સહકારથી સમૃદ્ધિના કાર્યક્રમ હેઠળ વધારે વધારે લોકો સહકારી મંડળીઓ સાથે જોડાય અને બધા જ લોકો સહકારી મંડળી સાથે આગામી દિવસોમાં લાભ થાય એવા બધા વ્યવહારો સહકારી ક્ષેત્રે જોડાય અને કરે એ માટેનો આ કાર્યક્રમ છે.
આજે જે લોકો અપેક્ષિત છે એ કોણ લોકો અપેક્ષિત છે?
આજે જિલ્લા રજિસ્ટ્રાર અને એ.પી.એમ.સી. બંનેના સંયુક્ત ઉપક્રમે મંડળીના પ્રમુખશ્રી, મંત્રીશ્રી, દૂધ મંડળીના પ્રમુખશ્રી, મંત્રીશ્રી અને સહકારી આગેવાનો, ડિરેક્ટરશ્રીઓ, બધા જ લોકો આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે.